ભરૂચમાં મોઢેશ્વરી માતાનો રજત જયંતિ મહોત્સવ દસ ફેબ્રુઆરીએ ભવ્ય શોભાયાત્રા, મહાકાલ ઝાંખી અને ફાયર શો સાથે ઉજવણી. ભરૂચના લિંક રોડ પર આવેલા શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાના પચીસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી આગામી દસ ફેબ્રુઆરી મહાસુદ તેરસના રોજ કરવામાં આવશે. આ રજત જયંતિ મહોત્સવની ઉજવણીની શરૂઆત સવારે સાત કલાકે દાંડિયા બજારમાં આવેલા શ્રી અંબાજી માતા મંદિર ખાતે મહાઆરતીથી થશે. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સાંજે ચાર ત્રીસ કલાકે નીકળનારી પચીસમી શોભાયાત્રા રહેશે, જે હિતેશનગર મંદિરથી પ્રારંભ થઈ સિવિલ રોડ અને શક્તિનાથ થઈને શ્રી નારાયણ બાપુના આશ્રમે સમાપન થશે. શોભાયાત્રામાં શ્રી મોઢેશ્વરી માતાજીની નૂતન મૂર્તિ મુખ્ય આકર્ષણ બનશે. વિશેષ રૂપે જલંધર પંજાબના પ્રખ્યાત મહાકાલ ઝાંખી ગ્રુપના રુદ્રરાહુલ પુરીજી તેમની અનોખી કલાકૃતિ પ્રથમ વખત ગુજરાતમાં રજૂ કરશે. કાર્યક્રમમાં સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. સાંજે સાત વાગ્યે નારાયણ બાપુના આશ્રમ ખાતે મહાઆરતી યોજાશે, જ્યાં એકાવન કિલોની કેકની પ્રસાદી વિતરણ કરાશે. ત્યારબાદ મોઢેશ્વરી માતાના મંદિરે ભવ્ય ફાયર શો યોજાશે અને સાંજે સાત ત્રીસ કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોએ સમગ્ર ભરૂચની ધર્મપ્રેમી જનતાને આ ઐતિહાસિક અવસરમાં સહભાગી થવા માટે આમંત્રણ પાઠવ્યું છે.
So hello all of you, जय शंकर महाराज। मैं रुद्र राहुलपुरी अमृतसर पंजाब से। तो मैं पहली बार आ रहा हूँ आपके शहर भरूच डिस्ट्रिक्ट गुजरात दस फरवरी दो हज़ार पच्चीस को, जहाँ पे मोटेश्वरी माता मंदिर की बहुत ही विशाल शोभा यात्रा निकाली जाएगी। तो उस शोभा यात्रा में आप सभी जरूर पधारिए और करते हैं मिलके कुछ तूफानी। जय शंकर महाराज, हर हर महादेव, शंभू नाथाया।
शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ। शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ। अंत काल को भवसागर में उसका बेड़ा पार हुआ। भोले शंकर की पूजा करो, ध्यान चरणों में इसके धरो। शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ। शिव शंकर।
Shri Modheshwari social group charitable trust દ્વારા સમસ્ત મૂળ સમાજના કુળદેવી મોઢેશ્વરી માતાજીના પચીસમા પાટોત્સવ પ્રસંગે તારીખ દસ બે બે હજાર પચીસ સોમવારના રોજ મહાપ્રસાદી, મહાઆરતી તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે હિતેશનગર મંદિરેથી શરૂ થઈ નારાયણ બાપુના આશ્રમ મુકામે જશે.
ઉતારો ને ભવ
મહાપ્રસાદીનું આયોજન સાંજે છ કલાકે નારાયણ બાપુના આશ્રમ મુકામે કરવામાં આવેલ છે.
ઉતારો ને ભવ ઉતારો ને.
તેમજ પંજાબના નંબર વન મહાકાલ ઝાંખી ગ્રુપ રુદ્ર રાહુલ પુરીજી પણ ગુજરાત ભરૂચમાં પહેલી વખત આવી રહ્યા છે. તો હું એન્કર રોમા Shri Modheshwari social group charitable trust તરફથી આ મહાપ્રસાદી, મહાઆરતી તેમજ શોભાયાત્રામાં જોડાવા માટે જાહેર જનતાને ભાવભીનું આમંત્રણ પાઠવું છું.
ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કુળદેવી મોઢેશ્વરી માતાના પાટોત્સવ મહાસુદ તેરસ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ દસ બે બે હજાર પચીસ સોમવારે સાંજે ચાર વાગે શોભાયાત્રા હિતેશનગરના મંદિરથી પ્રસ્થાન કરશે. નર્મદા ચેનલ, શક્તિનાથ મોઢેશ્વરી માતાના મંદિર થઈ બાજુમાં આવેલા નારાયણ બાપુના આશ્રમમાં મહાપ્રસાદી અને મહાઆરતી સાથે પૂરી થશે. આ રજત જયંતિ નિમિત્તે શોભાયાત્રામાં વિશિષ્ટ આકર્ષણો રાખેલા છે, જેમાં જલંધરથી રુદ્ર મહાકાલ ગ્રુપ મહાકાલેશ્વર મહાદેવના અલગ અલગ સ્વરૂપની કૃતિઓ રજૂ કરશે, જે ગુજરાતમાં અને ભરૂચમાં સૌપ્રથમવાર આવશે. આ શોભાયાત્રાનો લાભ લેવા માટે ખાસ જ્ઞાતિજનોને, ભક્તજનોને, સમાજના બધા જ લોકોને શ્રી મોઢેશ્વરી સોશિયલ ગ્રુપ હાર્દિક આમંત્રણ આપે છે. તમારું આમંત્રણ સ્વીકારીને ખાસ શોભાયાત્રામાં અને મહાપ્રસાદીમાં ઉપસ્થિત રહેવા માટે હાર્દિક appeal Shri Modheshwari social group charitable trust કરે છે.